દર્શક મિત્રો, હું નવીન મહેતા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે 23 એપ્રિલ 2025. જોઈએ આજના સમાચાર. રાપરમાં ટેકાના ભાવે રાયડા ખરીદી કેન્દ્ર શરૂ થયું. ખેડૂત દીઠ 1350 કિલો ખરીદીનો કોટા વધારવા કિસાન સંઘે માંગ કરી. કચ્છની જીવાદોરી સમાન kutch બ્રાન્ચ કેનાલની નર્મદા કેનાલ થકી કૃષિ ક્ષેત્રે સમૃદ્ધ થયેલ વાગડના ખેડૂતોને ઉત્પાદનોના પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે રાજ્ય સરકાર દ્વારા વિવિધ પાકોની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવી રહી છે. આ વખતે જીરું, રાયડો, વરિયાળી જેવી ખેત પેદાશોથી એપીએમસી ઉભરાઈ રહી છે, ત્યારે સરકાર દ્વારા એપીએમસી એટલે કે ટેકાના ભાવે રાયડા ખરીદ કેન્દ્રનો પ્રારંભ એપીએમસી સ્થિત વાગડ વિવિધલક્ષી ખેડૂત સેવા સહકારી મંડળી ખાતે અગ્રગણ્યો ડાયરેક્ટર અને ખેડૂતોની હાજરીમાં પ્રારંભ કરવામાં આવ્યો હતો. મંડળીના કેશુભા વાઘેલાએ પ્રાસંગિક ઉદ્બોધન બાદ સરકાર દ્વારા અવારનવાર અમુક પાકોની બજાર ભાવ કરતાં ઊંચા ભાવે ટેકાના ભાવે ખેડૂતો પાસેથી સીધી ખરીદી કરવામાં આવે છે, જેથી ખેડૂતોને આર્થિક નુકસાની ન ભોગવવી પડે તેમ જણાવી ખેડૂતોની આ લાગણી સરકાર સુધી પહોંચાડીને તેનો આભાર વ્યક્ત કર્યો હતો. ખેડૂતોને તેનો વધુ વધુ લાભ લેવા પણ અનુરોધ કર્યો હતો. સરકાર ખેડૂતલક્ષી નિર્ણયોમાં સંવેદનશીલ છે, ખેડૂતો હેરાન ન થાય તેવી ચિંતા સેવે છે તેમ કહી બોગસ રજિસ્ટ્રેશન માટે ખેડૂતોને જવાબદાર ગણ્યા હતા. વિસ્તરણ અધિકારી ભરતભાઈ શ્રીમાળીએ ખેડૂતોને તેમના 7/12 કે અન્ય ડોક્યુમેન્ટ કોઈને ન આપવા અને જાગૃત થવાની શીખ આપી હતી. ગ્રામ સેવક અને તલાટીની સલાહ મુજબ વર્તવા કહ્યું હતું, તો અમુક તલાટીઓ પણ ખરાઈ કર્યા વિના ગમે તે દાખલા કાઢી આપતા હોવાનું જણાવ્યું હતું. સંચાલન ખરીદ વેચાણ સંઘના મેનેજર ભૂરાભાઈ સુથારે કર્યું હતું. આ પ્રસંગે મંડળીના ઉપપ્રમુખ Karsanbhai Manjeri, Chamber of Commerce and Industry બજાર સમિતિના વેપારી મંડળ તથા પ્રમુખ શૈલેષ શાહ, ડાયરેક્ટર મણિલાલ રાઠોડ, અંબાવી વાવિયા, લક્ષ્મણ કારોત્રા, ભરતભાઈ ઠક્કર, કુંભાભાઈ ચાવડા, જયેશ વાવિયા, ચેમ્બર ઓફ કોમર્સના મહામંત્રી પ્રકાશ પટેલ સહિત મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. રાપર તાલુકા કિસાન સંઘ દ્વારા ખેડૂત દીઠ 1350 કિલો ખરીદીનો કોટા વધારવા માંગ કરી હતી.
ભારત માતા કી જય! જય જવાન, જય જવાન, જય જવાન, ભારત માતા કી. આજે મારુતિ મંડળી દ્વારા રાયડાની ખરીદી કરવામાં આવે છે. સતત આ પાંચમી વખત સરકારે આપેલ છે, છઠ્ઠી વાર આપેલ છે. તે બદલ રાપરની અંદર મારુતિ વિકાસ મંડળી દ્વારા ખરીદી કરવામાં આવેલ છે.
સહકારી મંડળી, મારુતિ ખરીદી મંડળીના પ્રમુખ શ્રી વિકાસભાઈ મનચંદ શાહ. કેન્દ્રની અંદર નરેન્દ્રભાઈ મોદીની સરકારની અંદર દર વર્ષે 5થી 10 ટકાનો વધારો કરવામાં આવતો હોય છે. ત્યારબાદ ખેડૂતોને સારા ભાવ મળી રહ્યા છે અને ખેડૂતોની આ સરકારે હર હંમેશા ધ્યાન રાખી છે અને ધ્યાન રાખશે. ત્યારબાદ gujarat સરકારની અંદર આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ સતત જાગૃત હોવાથી સતત ને સતત આવી જ રીતે ખેડૂતોને પ્રોત્સાહન આપતા રહેશે એવી હું ખાતરી આપું છું. ત્યારબાદ વાગડ વિસ્તારની અંદર 2014થી નર્મદા કેનાલની જે આવી રહી છે એના માહોલથી ખેડૂતો સતત મબલક પાકનું ઉત્પાદન થઈ રહ્યું છે. ત્યારબાદ ખેડૂતોને સતત સારા ભાવ મળી રહે એ બદલ અમે સરકારનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. વંદે માતરમ, ભારત માતા કી જય.
શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ, પરમ પૂજ્ય શ્રી હિતેશ મહારાજ, મહાલક્ષ્મી ધામ, bhuj. કથા પ્રારંભ ચૈત્ર વદ સાતમ તારીખ 20/4/25 રવિવારથી ચૈત્ર વદ તેરસ ચૌદસ તારીખ 26/4/25 શનિવાર, સમય 8:30થી 11:30 અને બપોરે 3:30થી 6:30 રહેશે. નારાયણ યજ્ઞ 27/4/2025. સર્વે ભાવિક ભક્તોને કથા શ્રવણમાં લાભ લેવા નિમંત્રણ. શ્રી સ્વામિનારાયણ મંદિર, ગામ ઉમૈયા, રાપર, kutch મધ્યે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.